હાલ દૂધ ખાતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ખાણીપીણીની વસ્તુઓમાં જીવાત નીકળી હોવાની ઘટનાઓ સતત આપણી સમક્ષ આવતી હોય છે, ત્યારે હવે દેશની જૂની અને જાણીતી કંપની અમૂલ ગોલ્ડની દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાનો ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, શહેરના શેલા વિસ્તારમાં રહેતા એક છે મહિલા દ્વારા આ દાવો કરવામાં આવ્યો છે અને મંગળવારે રાતે લાવેલ દૂધની થેલીમાં ઈયળ નીકળી હોવાની વાત તેઓ વાયરલ વિડીયોમાં કહેતા સંભળાય છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યમાં દૈનિક ધોરણે કરોડો લોકો અમૂલ દૂધની ખરીદી કરે છે. મોટા ભાગના ઘરોમાં અમૂલ દૂધની સવારની ચા અને અન્ય વસ્તુઓ બનતી હોય છે અને અમૂલ એ દેશની જૂની અને પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે. ત્યારે અમૂલ દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાનો ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે અને માહિતી મુજબ શહેરના શેલા વિસ્તારમાં રહેતા ભાવિકા કોશિયાએ આ દાવો કર્યો છે કે મંગળવારે રાત્રે ખરીદેલી દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હતી ને તેમણે એક વિડીયો બનાવીને દાવો કર્યો કે ત્રણ થેલીઓમાંથી ઈયળ નીકળી હતી અને આ મામલે ભોગ બનનાર ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી છે. તો આ વિડીયોની ગુજરાત સમીર ન્યૂઝ આ વિડીયોની વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.